નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા અને સૌથી ઉપયોગી ખેડૂત સમાચારોમાં આ બધા સાથી મિત્રોનું દિલથી હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના જો તમે સમાચારો મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, આજના સૌથી પહેલા સમાચારો વિશે વાત કરીએ તો આ તારીખે મિત્રો તમામ ખેડૂતોના ખાતાની અંદર ફાઇનલી મિત્રો બે હજાર રૂપિયાનો ઓગણીસમો હપ્તો છે તે મિત્રો જમા થવાનો છે. ખાસ કરીને મિત્રો તમામ ખેડૂતો પીએમ કિસાન યોજનાના બે હજાર રૂપિયાના ઓગણીસમા હપ્તાને રાહ જોઈને બેઠા છે. તો એવા મિત્રો તમામ ખેડૂતોના ખાતાની અંદર પીએમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો છે તે મિત્રો ચોવીસ ફેબ્રુઆરીએ લાભાર્થીઓના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે. આ જાણકારી મિત્રો કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે આપી છે. આ અગાઉ પણ મિત્રો સરકારે અઢારમો હપ્તો તમામ ખેડૂતોના ખાતાની અંદર પાંચ ઓક્ટોબરના રોજ મહારાષ્ટ્રમાંથી મિત્રો જાહેર કર્યો હતો. પીએમ કિસાન યોજનાનો ઉદ્દેશ નાના અને સીમાંત ખેડૂતોને આર્થિક સ્થિરતા આપવાનો છે, જેનાથી મિત્રો તેઓ પોતાની આજીવિકા સુરક્ષિત કરી શકે અને તેઓ ઉત્પાદકતા વધારી શકે. તો ફાઇનલી મિત્રો તમામ ખેડૂતોના ખાતાની અંદર પીએમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો છે તે મિત્રો ચોવીસ ફેબ્રુઆરીએ જમા થવાનો છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આ તારીખથી સુરતમાં હેલ્મેટ ફરજિયાત. સુરત શહેર પોલીસ હેલ્મેટને લઈને સ્પેશિયલ મિત્રો ડ્રાઈવ શરૂ થઈ ગઈ છે. ખાસ કરીને મિત્રો સુરતની અંદર હેલ્મેટને લઈને સ્પેશિયલ મિત્રો જે પણ ડ્રાઈવ છે તે મિત્રો શરૂ કરી દેવામાં આવી છે અને આ ડ્રાઈવ પંદર ફેબ્રુઆરી પછી મિત્રો શરૂ કરવામાં આવશે. જે પણ વાહન ચાલક ટુ વ્હીલર પર હેલ્મેટ વગર પકડાશે તો તેની સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવશે. સાથે સાથે સુરત પોલીસ પણ શહેરીજનોને દંડ આપવા માટે તૈયાર છે. કોઈની પણ મિત્રો ભલામણ ચાલશે નહીં, એટલે કે હેલ્મેટ મિત્રો પહેરીને જ બહાર નીકળવું પડશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વહાલી દીકરીઓ માટે ગુજરાત સરકારે ખોલ્યો ત્રણ હજાર કરોડનો પટારો. વર્ષ બે હજાર ઓગણીસથી લઈને ગુજરાતમાં વહાલી દીકરી યોજના અમલી બનાવાઈ છે. આ યોજના અંતર્ગત અત્યાર સુધીમાં બે પોઈન્ટ અઠ્યોતેર લાખથી પણ વધુ દીકરીઓને ત્રણ હજાર કરોડની વધુની સહાય મંજૂર કરવામાં આવી છે. દીકરીના માતા પિતાની વાર્ષિક આવક બે લાખ રૂપિયા કે તેથી ઓછી હોય તો તેવા નાગરિકો આ યોજનાનો લાભ મેળવી શકે છે. ગુજરાત રાજ્યની પાત્રતા ધરાવતી દીકરીઓને રૂપિયા એક લાખ અને દસ હજાર રૂપિયા ત્રણ હપ્તામાં ચૂકવાય છે. એટલે કે મિત્રો જો તમારા ઘરમાં તમારી દીકરી છે તો તેને મિત્રો ગુજરાત સરકાર દ્વારા એક લાખ અને દસ હજાર રૂપિયા સુધીની સહાય વહાલી દીકરી યોજના સ્વરૂપે આપવામાં આવે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે આવ્યા સારા સમાચાર. એન્જિનિયરિંગનો મિત્રો અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટે સારા સમાચારો આપ્યા છે. મિત્રો એકટીએ પચાસ હજાર રૂપિયા સુધીની શિષ્યવૃત્તિ આપવા માટે એક જાહેરનામું બહાર પાડ્યું છે.
એન્જિનિયરિંગના મિત્રો વિદ્યાર્થીઓ પંદર ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધી જ્યાં પણ મિત્રો S S V R T G O V dot in પર ઓનલાઈન અરજી કરી શકે છે. ડિગ્રી વિદ્યાર્થીઓને મિત્રો વાર્ષિક પચાસ હજાર રૂપિયાની શિષ્યવૃત્તિ રકમ અને ડિપ્લોમા વિદ્યાર્થીઓને વાર્ષિક ત્રીસ હજાર રૂપિયાની શિષ્યવૃત્તિ રકમ આપવામાં આવશે.
ત્યાર
પછીના સમાચારો વિશે વાત કરીએ તો મગફળીની ટેકાના ભાવે અત્યાર સુધીમાં સૌથી રેકોર્ડ બ્રેક ખરીદી. તો ગુજરાતમાં અત્યારે મગફળી, સોયાબીન સહિતના ખરીફ પાકોને ટેકાના ભાવે મિત્રો ખેડૂતો માટે ખરીદી પૂર વેગે ચાલી રહી છે. પીએમ નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી ભારત સરકાર દ્વારા મિત્રો ખરીફ પાકનું વાવેતર થાય તે પહેલા જ ટેકાના ભાવ જાહેર કરી દેવામાં આવ્યા હતા. તો ટેકાના ભાવ બજાર ભાવથી પણ વધુ હોવાથી ગુજરાતના ખેડૂતોએ મગફળી સહિતના ખરીફ પાકોનું પુષ્કળ વાવેતર અને ટેકાના ભાવે વેચાણ કર્યું છે અને અત્યાર સુધી રેકોર્ડ બ્રેક ખરીદી કરવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો અંબાલાલ પટેલની આગાહી ચિંતા વધારી. હજુ તો મિત્રો ઠંડીનો ચમકારો અનુભવાઈ રહ્યો છે, ત્યાં હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે મોટી આગાહી કરી છે. તેમના જણાવ્યા પ્રમાણે મિત્રો મહા મહિનાની શરૂઆતમાં એટલે કે બે થી લઈને ચાર ફેબ્રુઆરી દરમિયાન મિત્રો માવઠું થવાની શક્યતાઓ છે. રાજ્યના વિવિધ વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે, સાથે જ મિત્રો પવન પણ રહેવાનો છે. આ આગાહીથી ખેડૂતોની ચિંતામાં પણ વધારો થયો છે. તો શિયાળુ પાક માટે હવે તૈયાર પણ થવા લાગ્યો છે. તેવામાં જો મિત્રો માવઠું થશે તો નુકસાન પણ મિત્રો ખેડૂતોને વેઠવું પડશે.
ત્યાર પછીના
સમાચારો વિશે વાત કરીએ તો સેવિંગ ખાતા ધારકો મિત્રો ધ્યાન આપે. ખાસ કરીને મિત્રો એક ફેબ્રુઆરી બે હજાર પચીસથી સેવિંગ એકાઉન્ટમાં ન્યૂનતમ બેલેન્સ જાળવવાની રકમ વધારી દેવામાં આવી છે.
ન્યૂ
હવે એસબીઆઈ ખાતા ધારકોએ પોતાના ખાતામાં ઓછામાં ઓછા પાંચ હજાર રૂપિયા ફરજિયાત મિત્રો રાખવા પડશે. જે પહેલા રૂપિયા ત્રણ હજાર રૂપિયા હતું, તો હવે મિત્રો પંજાબ માટે ન્યૂનતમ બેલેન્સ બે હજાર રૂપિયા વધીને રૂપિયા પાંત્રીસો રૂપિયા થઈ ગયું છે. જ્યારે મિત્રો કેનરા બેંકે પણ આ માટે રકમ એક હજાર રૂપિયાથી વધારીને પચીસો રૂપિયા કરી દેવામાં આવી છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો એટીએમમાંથી પૈસા ઉપડવા માટે નવા નિયમો. એક ફેબ્રુઆરી બે હજાર પચીસથી એટીએમમાં પૈસા ઉપડવા માટેના નિયમોમાં પણ મિત્રો ફેરફારો કરવામાં આવ્યા છે.
હવે
દર મહિને મિત્રો ત્રણ ફી ટ્રાન્ઝેક્શનને મંજૂરી રહેશે. આ બાદ દરેક વધારાના ટ્રાન્ઝેક્શન પર રૂપિયા પચીસ ફી લેવામાં આવશે, જે પહેલા રૂપિયા વીસ રૂપિયા હતી. નોન હોમ બેંક એટીએમ પર આ ફી રૂપિયા ત્રીસ હશે. એક જ દિવસમાં મિત્રો મહત્તમ રૂપિયા પચાસ હજાર રૂપિયા ઉપડવાની મર્યાદા રાખવામાં આવી છે.
પચાસ
તો મિત્રો એક ફેબ્રુઆરીથી મિત્રો મારુતિ સુઝુકી કાર ખરીદવાનું જો તમે વિચારી રહ્યા છો તો ખાસ કરીને મિત્રો જાણી લેજો, તમારા માટે મિત્રો એક માઠા સમાચારો આવ્યા છે, જેમાં મિત્રો મારુતિ સુઝુકી કંપનીઓને તેની વિવિધ કારની કિંમત વધારાની ઘોષણા કરી છે. મારુતિ સુઝુકી કંપનીએ જે પણ મિત્રો કારની કિંમતોમાં વધારો કરી રહી છે. મારુતિ સુઝુકી કારની કિંમત એક ફેબ્રુઆરી બે હજાર પચીસથી વધવાની છે.
મારુતિ સુઝુકી કાર પંદરસોથી લઈને મિત્રો બત્રીસ હજાર પાંચસો રૂપિયા સુધી મોંઘી થઈ શકે છે. આ મિત્રો એક ફેબ્રુઆરીથી લાગુ થઈ શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો એક ફેબ્રુઆરીથી મિત્રો લાયસન્સને લઈને સૌથી મોટા સમાચાર. મિત્રો, એક ફેબ્રુઆરીથી જો તમારી પાસે ડ્રાઇવિંગ માટે લર્નિંગ લાયસન્સ કઢાવવું છે તો તમારે ફેબ્રુઆરી બે હજાર પચીસ પછી આરટીઓના ધક્કા ખાવાની જરૂર નથી. તમે મિત્રો ઘરે બેસીને પણ ટેસ્ટ આપી શકશો. ઘર કે મિત્રો ઓફિસના કોમ્પ્યુટર કે લેપટોપમાં વેબ કેમેરા ઇન્ટરનેટ દ્વારા ટેસ્ટ આપી શકાય છે. પંદર પ્રશ્નોમાંથી મિત્રો નવ જવાબ સાચા પડે તો પણ લાયસન્સની પરીક્ષા પાસ ગણાશે. આરટીઓ જઈ મિત્રો ટેસ્ટ આપવા ઉપરાંત વધારાનો વિકલ્પ મળી જશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મિત્રો એક ફેબ્રુઆરીથી થતા મિત્રો જ્યાં પણ મિત્રો બેંકોમાં ફેરફાર થવાનો છે અને મિત્રો બેંકો બંધ રહેવાની છે તેમના વિશે વાત કરી દઈએ તો મિત્રો આ વખતે ફેબ્રુઆરીની અંદર બે હજાર પચીસમાં બેંકો કુલ ચૌદ દિવસ બેંકો બંધ રહેવાની છે, જેને વિવિધ મિત્રો રાજ્યો અનુસાર રજાઓની યાદી બહાર પાડવામાં આવી છે. જેમાં મિત્રો શનિ રવિ રજા બે તેમજ મિત્રો આઠ તારીખ, નવ તારીખ, સોળ તારીખ અને બાવીસ તેવી રજા અન્ય તહેવારો અને રાજ્યો મુજબ મિત્રો અલગ અલગ રજા જાહેર કરવામાં આવી છે. જ્યાં પણ મિત્રો તમે સ્ક્રીનની અંદર લિસ્ટ જોઈ શકો છો. આ પ્રમાણે મિત્રો ફેબ્રુઆરીની અંદર ચૌદ દિવસ મિત્રો બેંકો છે તે મિત્રો બંધ રહેવાની છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો એક ફેબ્રુઆરીથી મિત્રો જે પણ મિત્રો પ્રધાનમંત્રી ઓફિસે મિત્રો પીએમઓ ટેલિકોમ ડિપાર્ટમેન્ટને જરૂરી મિત્રો નિર્દેશ જાહેર કરી દીધા છે. જે મુજબ હવે મિત્રો તમામ નવા સિમ કાર્ડ કનેક્શન માટે આધાર બેઝ બાયોમેટ્રિક વેરિફિકેશન જરૂરી કરી દીધું છે. છૂટક વિક્રેતા હવે આ નિયમોનું પાલન કર્યા વિના સિમ કાર્ડ વેચી તો શકશે નહીં. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો બે હજાર પચીસની અંદર ખેડૂતો માટે પણ મિત્રો ફેબ્રુઆરીથી થતા મિત્રો ફેરફારની વાત કરી દઈએ તો ફેબ્રુઆરીથી ખેડૂતોને જોઈએ એટલું જ પાણી મળશે. સૌરાષ્ટ્રના ખેડૂતોને શેળુ પાક માટે સિંચાઈનું પાણી મળવા પાત્ર થશે. તો પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ ખાસ કરીને મિત્રો બાહેધરી આપી હતી અને ખેડૂતોની માંગ મુજબ સિંચાઈ માટે પાણી આપવાના છે. પીવાના પાણીનો જથ્થો અનામત રાખીને પાક માટે પાણી આપવામાં આવશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો વીમાને લઈને સૌથી મોટા સમાચાર. ટૂંક જ સમયમાં પેટ્રોલ અને ડીઝલ, સીએનજી અને ફાસ્ટેગ ખરીદવાથી મિત્રો લઈને ડ્રાઇવિંગ લાઇસન્સ રિન્યુ કરવા અને પ્રદૂષણ નિયંત્રણ પ્રમાણપત્ર મેળવવા માટે તમારે વાહનનો થર્ડ પાર્ટી વીમો બતાવવો પડશે. જો વીમો નહીં તો સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. નાણાં મંત્રાલયે મિત્રો માર્ગ મંત્રાલયને થર્ડ પાર્ટી ઇન્સ્યોરન્સને પ્રોત્સાહન આપવા માટે પગલાં પણ લેવા જણાવ્યું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ટ્રેક્ટર ખરીદવા માટે ખેડૂતોને મળશે મિત્રો પિસ્તાલીસ હજાર રૂપિયાની સહાય. રાજ્ય સરકારના કૃષિ, ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ દ્વારા ખેડૂતો માટે એજીઆર પચાસ ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટેની સહાય શરૂ કરવામાં આવી છે, જેમાં મિત્રો ચાલીસ પીટીઓ હોર્સ પાવર સુધીના મોડેલ માટે ખર્ચના પચીસ ટકા અથવા તો રૂપિયા પિસ્તાલીસ હજાર રૂપિયાની સહાય, જે પણ મિત્રો મર્યાદામાં બેમાંથી ઓછું હોય તે સરકાર માન્ય મોડેલની ખરીદી કરવાની રહેશે. લાભ મેળવવા માટે મિત્રો ખેડૂતોએ આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરવાની રહેશે. એટલે કે મિત્રો જે પણ ખેડૂતોને નવું ટ્રેક્ટર વસાવવાનું હોય અથવા તો મિત્રો લેવાનું હોય તેમને મિત્રો ગુજરાત સરકાર દ્વારા પચીસ ટકા અથવા તો રૂપિયા પિસ્તાલીસ હજાર રૂપિયા સુધીની સહાય ગુજરાત સરકાર દ્વારા ટ્રેક્ટર ખરીદવા માટે આપવામાં આવે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતો માટે આવ્યા આનંદના સમાચાર. કૃષિ મંત્રી રાઘવજીભાઈ પટેલે ખાતરી આપી છે કે ખેડૂતો પાસેથી તુવેર પાકની પૂરતા પ્રમાણમાં મિત્રો ખરીદી કરવામાં આવશે. ખરીદી માટે રાજ્ય સરકાર દ્વારા તમામ આગોતરું આયોજન હાથ ધરવામાં આવ્યું છે. તો રાજ્યમાં તુવેર પકવતા ખેડૂતોને ખરીદીનો મહત્તમ લાભ લેવા માટે પણ મિત્રો કૃષિ મંત્રીએ અનુરોધ કર્યો છે. તો ટેકાના ભાવે તુવેરનું વેચાણ કરવા ઈચ્છુક ખેડૂતોએ આગામી તારીખ ત્રણથી લઈને વીસ ફેબ્રુઆરી બે હજાર પચીસ સુધીમાં ઓનલાઈન નોંધણી છે તે મિત્રો ખેડૂતોને કરાવવાની રહેશે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પેટ્રોલ અને ડીઝલના ભાવ ઘટશે.
ત્યાં
નાણામંત્રી નિર્મલા સીતારમણ એકલી ફેબ્રુઆરીએ આઠમું બજેટ રજૂ કરશે, જેમાં લોકોની આશાઓ ફળી શકે છે. બજેટમાં છ મોટી જાહેરાત થઈ શકે છે, જેમાં પેટ્રોલ ડીઝલ પર ડ્યુટી ઘટશે તો સસ્તું થશે. આવકવેરામાં પણ મિત્રો રાહત મળી શકે છે, જેમાં દસ લાખ મર્યાદા પણ થઈ શકે છે. તો પીએમ કિસાન સન્માન નિધિની રકમ બાર હજાર રૂપિયા થઈ શકે છે. સસ્તા ઘર માટે કિંમત મર્યાદા પણ વધી શકે છે. મેડિકલ કોલેજમાં બેઠકોમાં વધારો પંચોતેર હજાર પણ થઈ શકે છે. તો બેરોજગારી ઘટાડવા રાષ્ટ્રીય રોજગાર નીતિ પણ જાહેર થઈ શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો રેશનકાર્ડ ધારકો માટે આવ્યા ખરાબ સમાચાર.
ત્યાં.
વ્યાજબી ભાવની દુકાન હેઠળના રેશનકાર્ડ ધારકોને તેમની કલ્યાણકારી યોજના હેઠળ રાશનનો જથ્થો જેવા કે ખાંડ, ચોખા, ઘઉં, તેલ, તુવેર દાળ મળતા હોય છે, પરંતુ ત્યારે હવે ફેબ્રુઆરી બે હજાર પચીસના માસમાં એનએફએસએ હેઠળના રેશનકાર્ડ ધારકોને પચાસ ટકા જ તુવેર દાળનો જથ્થો ફાળવવામાં આવ્યો છે. આથી રાજ્યના પચાસ ટકા જેટલા રેશનકાર્ડ ધારકોને તુવેર દાળનો જથ્થો નહીં મળે, એટલે કે તેઓને તુવેર દાળના જથ્થા માટે વંચિત રખાશે. શું મિત્રો તમને પણ રાશન કાર્ડ મળશે કે નહીં તે હવે ચોક્કસથી મિત્રો કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જણાવજો.